ચલો ભાઈ, ગાય દૂધ આલે બરોબર, અને મરઘી અંડું આલે, એવું તો શું હોય જે બંને આલે?
હા. હા.
અને તમે સાચો જવાબ આલશો 100 રૂપિયા મળશે.
એ બંને આપી.
હા, ગાય દૂધ આલે, મરઘી અંડું આલે, એવું તો શું હોય જે બંને આપે?
ને મરકી અંડું હાલે. બંને હાલે. મરઘી.
મરઘી તો અંડું જ આલે ને દૂધ ચો આલે?
દૂધ આપતી હશે એક. તો
મરઘી તો દૂધ આપે, જોયું તું તમે?
જોયું નહીં પણ ચેક આપતી તો હશે કે.
अबे साले, तभी।
તો બાર બીજું કહું.
ના, મરઘી. હા,
હાપ.
સાપ.
હા.
સાપ તો દૂધ આપે, તો જોયું તું દૂધ આપતો તો?
આપણે તો જોયું નહીં, બીકના મારે જોવા કોણ જાય.
એવું તમારે ક્યાં મતલબ સાપ.
હાપ, હા. હાપ.
ચલો ભાઈ, ખોટો જવાબ તમારો, તો આપણે બીજા કોકને પૂછીએ. તો ચલો, તમને હું પ્રશ્ન પૂછું એનો તમારે જવાબ આલવાનો, સાચું પડશે 100 રૂપિયા મળશે.
બરાબર.
તો ગાય દૂધ આલે અને મુરઘી અંડું આલે, એવું તો શું હશે બંને આલે?
હા, દૂધે આપે ને ઈંડું આપે.
અંડું આલે, બે આલે. હા
મારે તો આવું શું? હા, આવ તો કદી સાંભળ્યું તો નથી ચોય.
હા,
વિચારીએ, કોઈ આવે તો મગજમાં.
સાચો જવાબ પડશે તો આ 100ની નોટ મળશે.
100 રૂપિયા મળશે.
હા
વિચારીએ કોક. ઓલી સાહુડી આવે, ખબર હે? જંગલમાં સાહુડી આવે, પ્યાસા છોડે, આપણને હુમલો આપણા પર કરે હે.
હા,
એ સાહુડી હોય કદાચ.
સાહુડી.
હા હા,
ના, સાહુડી જવાબ ખોટો.
એ ના હોય.
ના, સાહુડી ના
હવે બીજું તો કોઈ ખ્યાલ નહીં હો.
નહીં આવડતું.
ના.
તો ચલો ભાઈ, આ કાકાને આવડતું નહીં, હવે આપણે બીજા કોકને પૂછીએ. તમને આવડતું ફટાફટ કમેન્ટ કરી દેજો. તો ચલો આ ટેણી પૂછીએ. ગાય દૂધ આલે બરોબર, અને મરઘી અંડું આલે, તો એવું તો શું છે બંને આલે?
હમ. બંને હાલે.
હા, દૂધે આલે અને અંડું આલે, એવું તો કોણ?
એડો દૂધ. શું હાલતું હશે?
હા, કોઈ આવે મગજમાં? થોડું વિચારો, મગજ દોડાય, મગજ દોડાય. આ 100 રૂપિયા મળશે.
બકરી.
બકરી?
હા.
બકરી તો દૂધ જ આલે ને અંડું ચો આલે?
હાલે.
તો બકરી તો અંડું આલે તો જોઈ હતી બકરી અંડું આપતા તો જોઈ?
હાલતી હોય તો.
ના આલે બકરી, ના આવે. બીજું કોઈ આવે મગજમાં?
ઉભા રહો. હમ, બિલાડી.
બિલાડી ચોકડ આલે અંડું? બિલાડી તો દૂધ જ આલે, એ એને બચ્ચાને ધવરાવે. તો ચલો ભાઈ, એટલું જ આવડે, બીજું કોઈ આવડે? તો ચલો ભાઈ, આ ભાઈને આવડતું નહીં, બે બે જવાબ ખોટા. તો ચલો ભાઈ, હું તમને એક પ્રશ્ન પૂછું, એનો તમારે સાચો જવાબ આલશો તો 100ની નોટ મળશે.
હા, Ready ready.
રેડી? તો એવું તો શું હ જે અંડું એ આલે અને દૂધે આલે?
અંડું હાલે ને દૂધે હાલે.
મતલબ કે એડું આપે ને દૂધે આપે.
મોર.
મોર?
અરે દેવા, ઉઠા લે રે બાબા.
મોર તો એડું આપો, દૂધ ચો આપો?
દૂધ બચ્ચા પીવે ને.
તો દૂધ ના હોય, દૂધ ના આપો મોર. મોર જવાબ તમારો ખોટો. બીજું કોઈ આવો મગજમાં? મગજ દોડામ.
બીજું કોઈ નહીં આવતું.
નહીં આવડતું? તો ચલો ભાઈ, આ ભાઈને આવડતું નહીં. તો ચલો ભાઈ, હું તમારો પ્રશ્ન પૂછો એનો તમે સાચો જવાબ આલ્યો તો 100ની નોટ મળશે. રેડી?
રેડી.
તો ગાય દૂધ આલે, બરોબર?
દૂધ આલે.
અને મરઘી અંડું આપે.
મરઘી અંડું આપે.
બરોબર. એવું તો શું હોય જે બંને આલે, દૂધે આલે ને અંડું એડું આલે?
દૂધે આપે ને અંડું આપે.
હા.
અને આપી દીધું તો આ 100 રૂપિયા મારા.
હા, 100 રૂપિયા તમારા.
લાવ.
પેલા જવાબ તો હાલ. હું લાવો, ડાયરેક્ટ લાવો.
અંડું આપે ને દૂધે આપે.
હા.
અંડું તો ચોમાચીડી.
ચોમાચીડી.
એ અંડું આપે, અંડું આપે તો આગળ દૂધે આપે.
अबे साले, तभी।
ના આપે.
ના આપે? દૂધે આલે ને એડું આલે.
હોવ, બે હાલે.
એવું કોણ હે?
હોવ હોવ.
એવું હું હે?
હોવ ભાઈ, એવું શું હોય જે બંને આપે?
દૂધે આપે ને અંડું આપે.
હા, કેટલી વખત પ્રશ્ન મગજમાં નહીં ઉતરતું?
પ્રશ્ન તમારો એવો યાર કે દૂધે આપે ને અંડું આવે, ચક અંડું આપતું હોય કો તો દૂધ આપતું હોય.
તેના તો 100 રૂપિયા ના આપું તાર તો ડાયરેક્ટ બધા ના કહી દે ભેંસ ગાય.
નહીં કોઈ આવડતું.
નહીં આવડ?
बस हवा निकल गई।
ના, પ્રશ્ન જેવો હાર્ડ હે ને.
તો ચલો ભાઈ, આ ભાઈને આવડતું નહીં, હવે તમારો વારો. તમને આવડતું તો ફટાફટ કમેન્ટ કરી દેજો.